પાટણથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પાટણના હારીજના ચાંબખા ગામેથી ગાંજાના વાવેતરનો જથ્થો ઝડપાયો છે. પાટણ એસઓજી પોલીસે સ્થળ પરથી બે આરોપીઓની અટકાયત પણ કરી છે. હારીજના ચાંબખા ગામે ગાંજાનું વાવેતર કરેલું હોવાની એસઓજીને બાતમી મળી હતી. ઠાકોર સચિનજી ચમનજી દ્વારા ઘરની બાજુમાં વાડામાં આ વાવેતર કરેલું જોવા મળ્યું હતું. પાટણ એસઓજી દ્વારા ગાંજાના લીલા છોડ તેમજ સૂકો ગાંજો ઝડપી પાડવામાં આવ્યો છે. આ રેડ દરમિયાન પકડાયેલા ગાંજાના વજનમાં છેતાલીસ કિલોગ્રામ અને જેની કિંમત રૂપિયા ચાર લાખ સાઠ હજાર જેટલી થઈ છે. સૂકો ગાંજો છસો વીસ ગ્રામ જેની કિંમત છ હજાર બસો અને વજન કાંટો કિંમત બસો તેમજ એન્ડ્રોઈડ ફોન કિંમત પાંચ હજારનો મુદ્દામાલ, એટલે કે પોલીસે સ્થળ પરથી કુલ ચાર લાખ એકતા એકોતેર હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.